બોટાદમાં ટ્રેન ઉથલાવવાના પ્રયાસમાં કોંગ્રેસ પર મોટો આરોપ લાગ્યો છે. ગઢડાના ભાજપના ધારાસભ્ય શંભુનાથ ટુંડિયાએ ટ્રેન ઉથલાવવાના પ્રયાસ પાછળ કોંગ્રેસ હોવાનો આરોપ લગાવ્યો છે. તેમણે ઘટનાને કોંગ્રેસનું ષડયંત્ર ગણાવ્યું. તેમણે કોંગ્રેસ પર આક્ષેપ કરતા કહ્યું કે કોંગ્રેસ શાસિત રાજ્યોમાં રેલ વિભાગને બદનામ કરવા માટે કાવતરા કરવામાં આવે છે. પશ્ચિમ બંગાળ, કર્ણાટકમાં પણ કોંગ્રેસે ષડયંત્ર રચ્યા હતા. આવા કૃત્યોમાં સામેલ ગુનેગારોને ખુલ્લા પાડી કડક સજા કરવી જોઈએ.
હું સીધો આરોપ કોંગ્રેસના લોકો ઉપર આપના માધ્યમથી કરું છું કે કોંગ્રેસે પશ્ચિમ બંગાળમાં અને ત્યાં આવા ષડયંત્રો કર્યા છે. આંધ્રમાં પણ આવું એક ષડયંત્ર પકડાયું, કર્ણાટકમાં પણ પકડાયું. ત્યારે જ્યાં જ્યાં કોંગ્રેસની રાજ્ય સરકારો છે ત્યાં રેલ ડિપાર્ટમેન્ટ બદનામ થાય. એક બાજુ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ જે પ્રકારે વંદે ભારત ટ્રેનના માધ્યમથી દેશના નાગરિકોને સુવિધાજનક સુખાકારી મુજબનો પ્રવાસ એમનો થાય એવી ચિંતા કરી અને અદ્યતન પ્રકારની ટ્રેનો રાજધાની સાથે જોડતી દરેક રાજ્યોને આપી રહ્યા છે, ત્યારે આવા તત્વો જે પ્રકારે આ પરિબળો આવા કામો કરી રહ્યા છે એવા પરિબળોને બક્ષવા નહીં જોઈએ અને એનઆઈએ તપાસ કરે છે. બાકી બધા ઇન્વેસ્ટિગેશનના વિષયો છે.